સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને હાલ આદર્શ આચારસંહિતા લાગુ હોવા છતાં ભાજપ દ્વારા મતદારોને પૈસા આપીને ખરીદતા હોવાનો વિડીયો viral થયો છે. જાણકારી મુજબ કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં ભાજપ દ્વારા આદર્શ આચારસંહિતાનો ખુલ્લેઆમ ભંગ કરવામાં આવ્યો છે. ભાજપ દ્વારા રાપરમાં લોકશાહીનું હનન કરાયું હોવાનું કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરાયો છે. તો જિલ્લાના પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાના રાપર પ્રવાસ વચ્ચે ભાજપના મળતિયાઓએ મતદારોને પૈસાની લ્હાણી કર્યાનો વિડીયો viral થયો છે. તો વિડીયોમાં ભાજપના ખેસ પહેરેલ વ્યક્તિઓના નામ દીઠ લોકોને પૈસા આપતા હોવાનું સ્પષ્ટ જોઈ શકાય છે. આમ ભાજપે મતદારોના મત ખરીદવા પૈસાની લ્હાણી કરી હોવાનું આ વિડીયોમાં જોઈ શકાય છે. તો આ viral વિડીયો મામલે ભાજપે સત્તાના જોરે રાપર નગરપાલિકામાં મતદારોને ખરીદવાનો પ્રયાસ કર્યો હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરાયો છે. આ સાથે કોંગ્રેસે આચારસંહિતાનો ભંગ બદલ કાર્યવાહી કરવા જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી લેખિતને રજૂઆત કરી છે. તો આ viral વિડીયો મામલે આપ નેતા ગોપાલ ઇટાલિયાએ પણ ટ્વીટ કર્યું છે. તેમણે ચૂંટણી પંચ ધૃતરાષ્ટ્રની જેમ બેઠું છે તેવું કહીને ચૂંટણી પંચ પર પણ આકરા પ્રહારો કર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.